અમરેલી બુથ કાર્યકર્તા સંમેલનમાં ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ કર્યો બફાટ. ભાજપના મોદીના સૂત્ર 400 કે પારને ભરત સુતરિયાએ 500 કે પાર કર્યો. modi સાહેબે 400 પાર કીધું અને સીઆર પાટીલે 500 પાર કીધું.
અમરેલી બુથ કાર્યકર્તા સંમેલનમાં ભાજપાના ઉમેદવાર ભરત સુતરિયાએ કર્યો બફાટ. ભાજપાના મોદીના સૂત્રને 400 કે પારને ભરત સુતરિયાએ કહ્યું 500 કે પાર. modi સાહેબે 400 પાર કીધું છે ને સીઆર પાટીલે 500 પાર કીધું છે. ભરત સુતરિયા 5 લાખની લીડ ભૂલીને ભાજપાના ઉમેદવાર ભરત સુતરિયાએ 500 પારનો બફાટ કર્યો. સીઆર પાટીલ ક્લસ્ટર પ્રભારી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાની હાજરીમાં લોકસભાના ઉમેદવાર ભરત સુતરિયાનો બફાટ.
અંદર જે નિર્ણય લેવાના છે એની ચૂંટણી છે. ગયા 10 વર્ષમાં નરેન્દ્રભાઈ સાહેબે જે નિર્ણય લીધા એના પોતાના ભવિષ્ય, કેમ કે એ મારે કહેવાની તમને જરૂર નથી કે કેવા કેવા નિર્ણય લીધા. આપણે બધાએ લોકોને કીધા છે એટલે તમને બધાને ખબર છે. આ ચૂંટણી 2024ની પૂરી થાય, ત્રીજી વાર નરેન્દ્ર modi સાહેબ વડાપ્રધાન બને. આવનારી 100 વર્ષ કરતા વધારે આપણી પેઢી યાદ રાખે એવા એના માટેના નિર્ણય લેવાની ચૂંટણી છે. તમે કલ્પના નહીં કરી હોય એવા નિર્ણય લેવાના છે. આપણને સાહેબ વિગતવાર સમજાવશે, પણ આ ચૂંટણીની અંદર આપણે સૌએ અહીંયા મંચ ઉપર બેઠા અને તમે બધા કાર્યકર્તાના બળે આપણને સાહેબે કીધું છે, modi સાહેબે 400 પાર, તો 400 પાર તો થવું. આપણા અધ્યક્ષ શ્રીએ સીઆર પાટીલ સાહેબે કીધું છે 500 પાર, તો સાહેબ અહીંયા તમને ખાતરી આપી છે કે આ વખતે અમરેલી 500 પાર હશે, એમાં કોઈ શંકા નથી. કેમ કે અમે ગામડાની અંદર આવી છીએ, ઉત્સાહ અને સૌનો પ્રેમ મળે છે, એટલે તમને પાકી ખાતરી આપી છે કે 500 પાર અહીંયા થશે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
સંજય વાળાનો રિપોર્ટ, S9 news, ધારી. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.